જય માતાજી. મિત્રો, આજે તો ગુજરાતના પનોતા પુત્ર અને રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણીની યાદ આવી. એમના લખેલા પુસ્તકો સંતો, સુરાઓના, બારોટિયાઓના, સતીઓના, દાતારોના લગભગ તો મેં વાંચી લીધા છે. આપે વાંચ્યા હશે, મેં તો વાંચવા જોઈએ. એમાં સૌરાષ્ટ્રની રસધારા ક્યારેક વાંચજો. એ વાણિયાએ આ બધું સાહિત્ય સંગ્રહવા માટે કેટલી મહેનત કરી છે. એ વાણિયો ક્યાં ક્યાં નહીં ગયો ભાઈ. એ ઝવેરચંદ કાળીદાસ મેઘાણી, એમની લખેલી એક વાર્તા મને યાદ આવે. ઝવેરચંદ લખે કે કુંડલાના થડમાં, એટલે મને એમ લાગે છે કે સાવરકુંડલાના નજીક કુંડલાના થડમાં એક અરઠીલા નામે ગામ, ત્યાં એક સોનરા બાટી શાખનો ચારણ રહે. નામ એનો સોનરો બાટી શાખા, અને દીકરો નાનો, નામ એનો પીઠાસ. દીકરાને તેડીને બેન અને બનેવીને ત્યાં મળવા માટે ગયા. મિત્રો, દીકરાને એટલે પીઠાસને સસલું પાળેલું, સફેદ કલરનું રૂપાળું સસલું, ડોકમાં ઘૂઘરા બાંધેલા, એ ભેગો ને ભેગો રાખે, એની સાથે રમે. એટલે આ સોનરો બાટી, દીકરા પીઠાસ અને આ સસલું ત્રણેય બેનને બનાવીને ત્યાં ગયા. હવે બનાવીની ગણતરી પહેલેથી એને મારી નાખવાની હશે એ તો ઈશ્વર જાણે. આવકાર દીધો, રાત રોકાણા. અને ચારણો જૂના વખતમાં હજી એક ખાતા હશે, જૂના વખતમાં આવી પરમાટી ઘણી ખાતા. મહેમાન ગતિ, જમવામાં માંસ પીરસ્યો. મોડેકથી આ પીઠા છે એના બાપ સોનરા બાટીને પૂછ્યું કે સસલું ક્યાં ગયું? ઘરમાં આડો અવળો બેઠકમાં જોવા માંડ્યા. એટલે સોનરા બાટીના બનેવી કીધું, એ તો તમે જમી ગયા, આપણે માંસ એનું જ બનાવ્યું હતું. મિત્રો, એમાં કજિયો થયો અને સોનરા બાટીને મારી નાખવામાં આવ્યા. પીઠાસ નાનો ઘરે ગયો, જવાન થયો, રાત દિવસ વેર ખટકે બાપનું. આ બાજુ સગા ફુવા, અને એક રાતના હળવેકથી વંડી ઠેંકી અંદર જઈ અને ફુવાને મારી નાખવામાં આવ્યા. પણ એ વખતે ફૂઈ જાગી ગયા, જોયું કે આ તો ભત્રીજો પીઠાસ બાપનો વેર લેવા આવ્યો. ભત્રીજાને કીધું, ભાગવા માંડ, મારા બે સિંહ હુતાશ, જાગ્યા તો અહીંયા ને અહીંયા તારા ભૂકા કાઢી નાખશે. પીઠાસ ઘોડા ઉપર ચડીને ભાગ્યો અને ફોઈએ ઠેઠ પરોઢ સુધી એ પતિના લાશ પાસે બેઠા રહ્યા, મળદા પાસે, પણ મોઢામાંથી હર્ફ ન કાઢ્યો, કારણ કે જો કાઢે તો બે દીકરા જાગી જાય અને પીઠાસને જીવતો ન મેલે. મિત્રો, પીઠાસ ગુજરાત મૂકી અને ચિત્તોડગઢ પહોંચ્યો. ચિત્તોડના રાણા પાસે આશરો માંગ્યો, રાણાએ આશરો આપ્યો. રાજકવિ તરીકે એની સ્થાપના કરી, એને પદવી આપી, રહેવા માટે મહેલો આપ્યા. અને પીઠાસે વાત કરી કે મારા માથે વેર છે, એટલે છ આરબોની બાર આરબોની બેરખ તરીકે એની સુરક્ષામાં આરબો રાખ્યા. આરબોને હુકમ કર્યો કે જ્યાં પણ જાય કવિરાજ સાથે ને સાથે રહેજો. કવિરાજના લગ્ન થયા, બે યુવાન હૈયા મળ્યા. મિત્રો, આ બાજુ એવું બન્યું, બે ભાઈ જાગ્યા સવારમાં. માને કીધું, માડી, આમાં કંઈક ખોટ છે તારામાં, આ મારા બાપનું તો ખૂન વહેલું થયેલું છે. માએ કીધું, બેટા તો ક્યાં દૂર છે, ગોતી લ્યો ને, ખૂન કરનારને તમે ઓળખો છે, કોણે કર્યો છે? મિત્રો, આ બંને ભાઈઓ વેર કેમ લેવો એની વિચારમાં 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 બાર વર્ષ વીતી ગયા. કેમ ચિત્તોડ પહોંચવું, ચિત્તોડ પહોંચ્યા પછી શું કરવું? આવી સુરક્ષા જે ચારણની છે, ચિત્તોડના રાણાના બે હાથ જેના માથે છે. મિત્રો, એમણે દાઢીઓ વધારી, વેશ પલટો કર્યો અને બારોટ બન્યા ચારણોના. વહીવંચા બારોટ બની બંને ભાઈ ગયા. પીઠાસને ખબર નથી કે વહીવંચા બારોટ નથી, પણ મારે મને મારવા માટે આવ્યા છે. મિત્રો, મારવાનો ક્યાંય લાગ મળતો નથી. મહેમાન ગતિ કરાવે પીઠાસ, રોજ ડાયરા જામે, સતીઓની, શુરાઓની, દાતારાઓની, માતાજીઓની વાતો થાય, પણ કેમે કરી લાગ આવતો નથી. બે ભાઈ રોકાય રાતના ડેલીમાં. બે વિચાર કરે કે હવે કરવું શું અને કેમ મારવું? એમાં મિત્રો, એક રાતના આ બે યુવાન હૈયા વાતોએ વળગ્યા, એકબીજાની મશ્કરી કરતા. આ પીઠાસની ઘરવાળી જે ચારણાની બાઈ હતી એની બંગડી નંદવાઈ ગઈ. આજે તો વગર બંગડી હોતી હોય કાંઈ વાંધો નહીં, પણ એ વખતે અપશુકન માને. પીઠાસને કીધું, હમણાં હમણાં રાતના જ લાવી આપો, અડવા હાથે હું હું નહીં.
પીઠાસને એમ કે દુનિયા જો સાંભળશે કે જોશે તો મારી મજાક કરશે, મશ્કરી કરશે. ઘરેથી એકલા નીકળ્યા. આરબોએ કહ્યું, સાથે આવીએ કવિરાજ, મહારાજનો હુકમ છે. તો કે ના ના, કાંઈ વાંધો નહીં, હમણાં આવું છું. અને જ્યાં ડેલી બહાર નીકળ્યા ત્યાં તો બે ભાઈ રાતના જાગતા જ બેઠા હતા. કીધું, કવિરાજ અટાણે થોડું કામ છે હોની પાસે, ચૂડીગર પાસે, હાલો અમે હાલીએ ભેગા, નવરા બેઠા. બે ભાઈ ભેગા ગયા, ચૂડીગરની દુકાન ખોલાવી, ચૂડીઓ લીધી. પાછા વળતા બે ભાઈ એક આ બાજુ ને એક આ બાજુ. એક ભાઈએ એક દુઓ કીધો કે ચૂડી ચિત્રોડા તને મૂલવતાં મોંઘી પડી, હવે નાખે નીતરોડા પહેલા ભાવની પેઠવા. ત્યાં તો પીઠાશે નજર કરી, ઓહો, આ દુવામાં કંઈક મરમ, આ તો દુશ્મનો. ત્યાં બીજા ભાઈએ કીધું કે પથાની પથારી પાનંગ તણે જ્યું જ્યું છીનકું જણાય, જાય તો ઘડિયું જાય, પોર ન જાય પીઠવા. હે પીઠાસ, હવે તો નાગની પથારી ઉપર છે તો ભાઈ, ક્યારે મુઓ કે મર્યો, વેર લેવા આયા. ઓહો હો, આવી ગયા ભાઈ, ભલે આયા, તમારો વેર છે મારા માથે ઉધાર ચૂકવી લ્યો, પણ ઘડીક મને જીવતદાન આપો, આ ચારણાણીને બંગડીઓ આપીને આવું. એક ભાઈએ કીધું ન જવા દેવાય, પાછો ના આવે, અને આવે તો સાથે આરબ આવે, અને આ તો ચિત્રોડના રાણાનો કવિ પાતાળમાંથી ગોતી લે. બીજા ભાઈએ કીધું કે જવા દે, પણ કીધું પીઠાસ જોજે દગો કરતો નહીં. પીઠાસ જાય છે ચારણાણીને ઘરવાળીને જોગમાયાને એ બંગડીઓ આપે છે અને કીધું કે હવે જીવ્યા મુવાના જોહાર, દુશ્મનો આવી પહોંચ્યા અને હું એનાથી વાયદો કરીને આવ્યો છું. પીઠાસ પાછો વળ્યો. ચારણાને કીધું જાઓ, એમનો ઉધાર છે એ તો ચૂકવશે જ. પણ પાછળથી ચારણાણી બે ઘોડા લઈ અને જ્યાં દુશ્મનો ઊભા હતા આ બાજુ પીઠાસ પોકે છે અને કીધું લ્યો કરી લ્યો કામ આપનું. અરે કે પીઠાસ દગો કર્યો, પાછળ કોણ આવે છે? મને ખ્યાલ નથી. જ્યાં જોયું ત્યાં તો જોગમાયા બે ઘોડા લઈને ઊભેલા અને કીધું લ્યો ભેરુઓ, તમે તો મારા દિયર જ થાવ, તમારું કામ કરી અને પછી ભાગી ભાગીને ક્યાં જાશો? આ ચિત્તોડની સાંઢણીઓ ગમે ત્યાંથી ગોતી લે, એટલે તમને ભાગવા માટે આ ઘોડા લઈને આવીશું. બે ભાઈ એકબીજા સામે જોયું, મનોમન વિચાર કરી અને તલવારો જે છે એ ચારણબાઈની ચરણોમાં નાખી, પીઠાસને બથમાં લીધો અને અહીંથી વેર પૂરો કરવામાં આવ્યો. મિત્રો, હું તો વાત એવી કરી શકું નહીં, પણ ઝવેરચંદની સૌરાષ્ટ્રની રસધારા જરાક વાંચજો.
જો નહીં વાંચો ને તો હું એમ સમજીશ કે આપ ઝવેરચંદ મેઘાણીથી અન્યાય કરો છો એની મહેનતને. અને અત્યારની નવી પેઢી તો કદાચ વાંચતી હશે, આજે સોશિયલ મીડિયાનો જમાનો, પણ વાંચજો. હું જો પાકિસ્તાનનો જન્મેલો, પંદર વર્ષનો પાકિસ્તાનથી સિંધી ભણેલો અહીંયા આવી અને મને જો આટલો સાહિત્ય વાલું હોય તો આપણે હોવો જ જોઈએ. તો મિત્રો, કેવી લાગી આજની વાત મારી કાલેવેલી ભાષામાં? મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.